નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. સરપંચ એટલે ગામનો મુખ્યમંત્રી, સરપંચ અભિવાદન સમારોહમાં પાટીલનું નિવેદન. સરપંચ અભિવાદન સમારોહમાં કેચ the rain યોજનામાં લોકોને જોડાવા સી આર પાટીલની અપીલ. વરસાદી પાણીનો સંગ્રહ કરવા અને જમીનમાં ઉતરવા કરી અપીલ. સરપંચ પોતાના ગામના ઘરોમાં અને ખેતરોમાં આ યોજના અમલી બનાવે. ઘરનું પાણી ઘરમાં અને ખેતરનું પાણી ખેતરમાં લોકો રાખે. સરપંચ બન્યાનો આનંદ લેવા કરતા સરપંચની જવાબદારી નિભાવી આનંદ લો. નવનિયુક્ત સરપંચ અને સભ્યોના અભિવાદન સમારોહમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલનું નિવેદન. સરપંચ એટલે ગામનો મુખ્યમંત્રી. સરપંચ પાસે કાયદો અને વ્યવસ્થા સિવાયની મુખ્યમંત્રી જેવી બધી જવાબદારી હોય. લોકોને તાલુકા પંચાયત લડવા કરતા સરપંચની ચૂંટણી લડવા વધુ રસ છે. દેશના વિકાસ અને મજબૂત કરવા માટે સરપંચની જવાબદારી હોય. સ્વચ્છતાની બાબત પણ જળશક્તિ મંત્રાલયનો એક ભાગ છે. ગાંધીજી સ્વતંત્રતા જેટલું જ મહત્વ સ્વચ્છતાને મહત્વ આપતા હતા. સ્વતંત્રતા મળી ગઈ પણ ગાંધીજીના સ્વચ્છતાના અભિગમને સૌ ભૂલી ગયા. પ્રધાનમંત્રી બન્યા બાદ મોદીજીએ ગાંધીજીના સ્વચ્છતાના અભિગમને અભિયાન બનાવ્યું. ઘરે ટોયલેટ ના હોવાથી મહિલાની સુરક્ષા અને બાળકોના મૃત્યુના પ્રશ્નો ઊભા થતા હતા. ટોયલેટને સ્વચ્છ રાખવાની સાથે સુશોભિત પણ રાખવા અપીલ. બે હજાર અઠ્યાવીસ સુધીમાં બાકી રહેલા ચાર કરોડ લોકોને ઘરે પાણી આપવામાં આવશે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.